વડાપ્રધાનના વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવા માટે ભુજમાં કચ્છ કમલમ જિલ્લા ભાજપ કાર્યાલયમાં આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન-2025 અંગે પત્રકાર પરિષદ યોજાઈ હતી. ભાજપના આગેવાનોએ 90 દિવસ સુધી ચાલનારા આ અભિયાનને સફળ બનાવવા કટિબદ્ધતા વ્યક્ત કરી હતી. પૂર્વ સાંસદ અને પ્રદેશ સહ ઇન્ચાર્જ જયશ્રી પટેલે અભિયાનની રૂપરેખા રજૂ કરી હતી અને જણાવ્યું હતું કે 8થી 15 ઓક્ટોબર દરમિયાન જિલ્લા અને મહાનગર સ્તરે કાર્યશાળાઓ યોજાશે, જ્યારે તે બાદ સ્નેહ મિલન સાથે મંડળ બેઠકોમાં સ્વદેશી મેળાઓ યોજાશે. માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધ દવેએ જણાવ્યું હતું કે આત્મનિર્ભર ભારત અભિયાન માત્ર ભારત પૂરતું સીમિત નહીં રહે, પરંતુ તે અનેક દેશો માટે પ્રેરણા સ્ત્રોત બનશે.
ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને જે શક્તિ કેન્દ્ર અને બૂથ સુધી જે કામ કરવાનું છે એ કામની સંપૂર્ણ માહિતી મંડળના એ કાર્યશાળામાં, આયોજનની કાર્યશાળામાં એ કામ કરવાની માહિતી શક્તિ કેન્દ્રના લોકો આવે અને એ કરે એ માટેના કેટલાક જે કામો છે એ કરવાના છે. અનેક બહેનો પણ પોતે માસ્ક જાતે બનાવ્યા હતા અને લોકોમાં મોટે પાયે આપવાનું કામ પણ કર્યું હતું. એટલે સ્થાનિક લોકોએ પણ આ આખા કોરોનાના કપરા કાળમાં ખૂબ એમને મદદ પણ કરી હતી. આપણે સૌ જાણીએ છીએ તેમ ભારતીય જનતા પાર્ટી તરફથી આખું અભિયાન 90 દિવસ ચાલવાનું છે, ત્યારે આ અભિયાનમાં પ્રદેશ સ્તરની જ્યારે કાર્યશાળા થઈ એ પછી વક્તા પ્રશિક્ષણની કાર્યશાળા થઈ અને એ પછી આજે સમગ્ર ચારે ઝોનમાં જિલ્લાની કાર્યશાળાઓ ચાલે છે.
કચ્છ કમલમની અંદર અમારા સિનિયર પૂર્વ સાંસદ આદરણીય જયશ્રીબેન પટેલ, કે જેઓ આત્મનિર્ભર ભારત સંકલ્પના અભિયાનના સહ ઇન્ચાર્જ છે, એમના મુખ્ય વક્તા તરીકેની ઉપસ્થિતિમાં સમગ્ર કચ્છ જિલ્લાના કાર્યકર્તાઓ માટેની એક કાર્યશાળાનું આયોજન થયું છે. સ્વદેશી વસ્તુઓનો આવિષ્કાર, સ્વદેશી વસ્તુઓનો ખૂબ મોટો ભાવ વધે, એને એ લોકોની અંદર જાગૃતતા આવે, પોતાને સૌને જાગૃત થઈને દરેક વ્યક્તિ આવનારા દિવસોમાં જે કંઈ પણ ખરીદી કરે એમાં ભારતીય શ્રમિકની પરસેવાની મહેક, ભારતીય ભૂમિની માટીની મહેક જેવી વસ્તુઓ હોય એ તમામ વસ્તુઓની ખરીદી થાય, જેને કારણે કરીને આપણો પૈસો આપણા દેશની અંદર ફરે એના માટેની કાર્યશાળાનું આખું આયોજન થયું હતું. અને એ કાર્યશાળાઓમાં નીચે સુધી લઈ જવા માટેની જે કંઈ પણ માર્ગદર્શન અને સૂચના હતી એ માન્ય જયશ્રીબેને અને સૌ કોઈ મિત્રોએ સૌ કાર્યકર્તાઓને આ માર્ગદર્શન આપી અને આજે આવનારા દિવસોમાં છેક મંડળમાં પણ આ પ્રકારે કાર્યશાળાઓ થશે. ત્યારબાદ મંડળની અંદર જિલ્લા પંચાયતની સીટ દીઠ એ તમામ સંમેલનો, સ્નેહમિલનો દિવાળી સુધીના, કુલ મળીને આ 3 મહિનાનો આખો કાર્યક્રમ છે, 90 દિવસનો, 25મી ડિસેમ્બર સુધી, શ્રદ્ધેય અટલજીના જન્મદિવસ સુધી આ કાર્યક્રમ સમગ્ર રીતે વિશેષ પ્રમાણમાં વોકલ ફોર લોકલને બળ આપવા માટે કરીને આ કાર્યશાળા યોજવામાં આવી હતી.